મુન્દ્રા માં ગેરકાયદેસર દબાણો પર ફર્યું બુલડોઝર. નગરપાલિકા, પ્રાંત અધિકારી તેમજ માર્ગ મકાન વિભાગની કામગીરી. ડાક બંગલાથી શક્તિનગર સુધીના દબાણોને હટાવવાની કામગીરી શરૂ.
નગરપાલિકા વિસ્તારમાં જે બિનખેતી કર્યા વગર જે કોમર્શિયલ પ્રવૃત્તિ થતી હોય એવા શરત ભંગ અંગે જે એસડીએમ સાહેબ દ્વારા કરવામાં આવેલ હુકમ, એ અન્વયે દબાણની ઝુંબેશ સ્ટાર્ટ કરી છે. એ સિવાય સરકારી જમીનમાં જે દબાણ કરવામાં આવેલ છે બિન અધિકૃત રીતે, એ તમામ દબાણો ઝુંબેશ સ્વરૂપે દૂર કરવામાં આવશે. નગરપાલિકા એરિયાના સિટી સર્વેમાં આવતા સરકારી જમીન પરના નગરપાલિકા એરિયામાં એમના આવતા દબાણ, તમામ દબાણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને ઝુંબેશ સ્વરૂપે આ તમામ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
દબાણકારોને કેટલા દિવસ પહેલા નોટિસ પાઠવી હતી?
એ લોકોનો શરત ભંગનો કેસ એસડીએમ સાહેબની કચેરીએ ચાલુ જ હતો. એ પહેલાં પણ નગરપાલિકા દ્વારા એમને નોટિસ આપવામાં આવેલ છે અને સાહેબના જેવો હુકમ થયો છે એમને વજવણી કર્યા પછી આજે આ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે.
કેટલાને નોટિસ?
જી, અત્યારે સરકારશ્રીના આદેશ મુજબ એક દબાણ પ્રક્રિયા, કારણ કે આમાં પ્રાંત સાહેબની કચેરી હોય, મામલતદારશ્રીની કચેરી હોય, નગરપાલિકા હોય, આરએનબી રોડ હોય, બધા જ એક પ્રાથમિકતા જોવે છે કે અત્યારે જ્યારે મુન્દ્રા બારોએ ખૂબ વધારે વસ્તીના કારણે ટ્રાફિક સમસ્યાઓ પણ થતી હોય ત્યારે આ એક સંયુક્ત 30 મીટર એ એક સરકારી નિયમ પ્રમાણે છે કે એની વચ્ચે જેટલા પણ આવા દબાણ હોય એ દૂર કરવા અને ખેતીની જમીન હોય એમાં પોતાની રીતે કોમર્શિયલ બિનખેતીમાં બેસતા હોય તો એ પણ એક પ્રક્રિયાનો ભાગ જ છે. એટલે આ જે સૌ સાથે મળી પ્રાંત કચેરી હોય, મામલતદારશ્રી હોય કે આરએનબી હોય અને નગરપાલિકાની ટીમ, આ સાથે મળી સૌ સાથે એક આ સંયુક્ત ઓપરેશન કરી આ દબાણો અનવૈચ્છિક જે દબાણ છે એ દૂર થઈ રહ્યા છે. તો અહીંયાથી અત્યારે ન્યૂ મુન્દ્રાથી શરૂઆત થઈ છે અને બારોઈ રોડ આખું હોય કે પછી આ બાજુ શાસ્ત્રી મંડળ લગભગ સુધી આખે આખા મુન્દ્રા બારોઈમાં જેટલા પણ અનવૈચ્છિક હશે જેટલા દબાણો એ આજે સૌનો સાથ મળી અને આ પાંચે જણા ભેગા થઈ, જેમાં પ્રાંત સાહેબ હોય કે મામલતદારશ્રીની આખી ટીમ હોય, નગરપાલિકાની આખી ટીમ હોય, સિટી સર્વેની આખી ટીમ હોય, આરએનબીની આખી ટીમ હોય, સંયુક્તમાં બધા આ ઓપરેશન કરી રહ્યા છે. દબાણની જે હતી ઝુંબેશ એ અત્યારથી ચાલુ થઈ ગઈ છે અને આ ડ્રાઈવ લગભગ આજે સાંજ સુધી પણ પ્રક્રિયા જો પૂરી થઈ જશે તો આજે, નહીં થાય તો 2 દિવસ 3 દિવસ પણ એ નક્કી છે કે જેટલા પણ દબાણમાં બેઠા હશે એ દૂર થશે, થશે ને થશે.
દબાણ હટાવ કાર્યવાહીમાં બપોર બાદ થોડીવાર માટે મામલો બન્યો ઉગ્ર. મુન્દ્રામાં આજે સરકારી તંત્રો દ્વારા સવારથી કાચા પાકા દબાણો કે ખેતીની જમીનમાં બિલ ખેતી કર્યા વગર કોમર્શિયલ બાંધકામો હટાવવાની કામગીરી થઈ રહી છે. તે દરમિયાન બપોર બાદ સત્તા પક્ષ અને વિરોધ પક્ષ વચ્ચે મામલો ઉગ્ર થયો હતો. કારણ એ હતું કે ડાક બંગલાથી આગળ જેટલા લોકોને નોટિસો પાઠવાઈ હતી તેમના દબાણો દૂર કરવામાં આવી રહ્યા હતા અને એક ખેડૂતની જમીન ઉપર 7 દુકાનો બનેલ હતી જેમને નોટિસો આપવામાં આવેલ ન હતી, જે માટે સત્તા પક્ષના નગરપાલિકાના પ્રમુખ સહિત તે દબાણ હટાવવા રોડની ઉપર બેસી ચકાજામ કરવામાં આવ્યો હતો અને હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. સામે વિરોધ પક્ષ દ્વારા જે લીગલ છે તેને ન હટાવવા ઉગ્ર રજૂઆતો પણ કરવામાં આવી હતી. વિરોધ પક્ષના લોકોનું કહેવું હતું કે અમે તંત્રની કામગીરીમાં દખલ નથી કરતા, પણ જે કાયદેસર છે તેને તોડવા સત્તા પક્ષના લોકો તંત્ર ઉપર દબાણ લાવે છે તેનો વિરોધ કરીએ છીએ. આ સમયે મુન્દ્રા પોલીસના પીઆઈ ટુમ્મર સાહેબ અને પ્રાગપુર પોલીસના પીઆઈ ત્રિવેદી સાહેબ અને તેમના સ્ટાફની કાબિલેદાર કામગીરીએ મામલો વધુ ઉગ્ર બનતા અટકાવ્યો હતો અને શાંતિ જળવાઈ રહી હતી.
નગરપાલિકાને રોડ ઉપર લાવી દીધી, નગરપાલિકા રોડ ઉપર લાવી દીધી. બોલો,
નહીં થાય સાહેબ, નહીં થાય, વાત નહીં થાય, ના પાડું નહીં થાય, નહીં થાય સાહેબ, નહીં થાય, ના પાડું નહીં થાય, નહીં થાય, ના પાડું નહીં થાય, તમને કહી દઉં છું, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય. હાથ ન લગાડજો, હાથ જો એની માને હાથ ન લગાડજો, હાથ ન લગાડજો, હાથ ન લગાડજો.
હાથ ન લગાડતો મને. હાથ ન લગાડતો કોઈ. ના ના, કોઈ નહીં થાય. તમે શું સમજો છો? બધા માટે નિયમ એક જેવા હોવા જોઈએ. દસો ઘસી નાખો, ઘસી નાખો, દસો એક નહીં હાલે, દસો ઘસી નાખો, ઘસી નાખો. એક જોઈએ મને. અને પોલીસ શું કામ ઊભી છે? ધસાવી નાખો. દસાણી ખપે ને આવું આવું હા નહીં સાહેબ, થવું જોઈએ. બધા માટે નિયમ એક હોવો જોઈએ. અમને લઈ લો, નાખી દો. અમે જેલમાં જવા તૈયાર છીએ, અમે જેલમાં જવા તૈયાર છીએ, પણ આ દસાવવું જોઈએ. તો કોઈ પોલીસ કે અમે હાથ નાખીએ એટલે શું? રોડ નથી સાહેબ, હાથ નાખો ને, શું કામ નથી? તો પછી જતા રહ્યો, તો પછી જતા રહ્યો તમે. અમને અંદર નાખી દો, અમને અંદર નાખી દો, તમને અંદર નાખી દો બધાને. તો બધા સવા તૈયાર છે. તો પછી આ કરો ને ભાઈ, તમે માંગો, તમે તમારું કામ છે.
હવે ઉશ્કેરણી થાય છે મિત્ર, એ મિત્ર, હવે ઉશ્કેરણી થાય છે.
પછી અમારા ઉપર જે પણ તમે
ચાલો, બાકી ના જાઓ. ચાલો ભાઈ, હાલો વડેલા, હાલો હાલો.
ના, પ્લાનિંગ એટલે પ્લાનિંગની તો શું વાત કરું, કોઈ નથી. હટાવે છે, આગળ જોઈ છે, આ બાજુ જોઈ છે.
પાણી વેણ બંધ કરી બતાવી મતે ભંગી મને પ્રોપર્ટી.
આ લોકોને કઈ ખબર નથી ને હાલે.